હા, ચાલો ફેમિલી, જો હવે આપણે મારા પપ્પાની કારે ઉતાણી હોય એટલે છે ને મારા પપ્પાની ગળદી હોય ને ત્યારે, એટલે મારા પપ્પાને અત્યારે બધું લઈને આવતા રહ્યા.
બધું. હેલો યુટ્યુબ ફેમિલી, અમારા વ્લોગમાં તમારું સ્વાગત. તો બધા મજામાં દેશો. તમારે મારો બર્થડે ક્યારે આવી તમને બતાવી દેવી. જો આપણે પાંચમા મહિનાના, જો પાંચમો મહિનો છે બે હજાર ચોવીસનું તારીખ છે, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા હતી ત્રેવીસ તારીખે જો, અને ઉપર રવિવાર શનિવાર. અને આપણે કાલે કાલે જો કાલે આપણે આવે શનિવારના દી જવાનું એક દી, શનિવારના દી આપણે જો કાલ કેટલી તારીખ, આટલી તારીખ છે આ. અને અહીંયા જો અહીંયા હોળી છે, જો અહીંયા લખેલું છે, ઊભા રહો, તમને દેખાતું નહીં હોય, ઊભા રહેજો. અક્ષર પૂર્ણિમા હોળી પ્રાગજીત ભક્ત જયંતિ. અને જો આપણી ધૂળેટી, તો આપણે ધૂળે ધૂળેટીનો બ્લોગ બનાવશો અને હોળીનો બ્લોગ બનાવશું, જોવાનું ભૂલતા નહીં. અને અમારે તમારા ભાઈ અહીંયા સાચ જોઈ કાંક રમે કાકડી દઈને જાય ભાઈ વાંચતા હતા. જો તે દિવાળું કાગળ છે, તમને બતાવી દીધી તે. મારું બેન જો, મારી બેન, મારી બેન અહીંયા દાંત કાઢે, દાંત કાઢે. કાલનો દી જવાનું કા
હા,
હા, આજે સાડા નવે છૂટી જાય પછી તે રજા.
પછી હમ રજા રજા પડી જશે કાલ, તો એ જોવાનું ભૂલતા નહીં. ધૂળેટીનો બ્લોગ કરી વાંચ્યું પછી તમને મળીએ. ફેમિલી તો જો માનું બેન આપણે કાંઈક આમ ભાગ લાયા છે, તમને બતાવશું. આપણે હાટું જો દાબેલા અને એની હાટું
ચણા. હું તો જો ગુલ્ફી, મને તો તાવ આવી ગયો, ઉજાસ થઈ ગઈ તોય તે હું તો ગુલ્ફી લાવીશ.
લે ગુલ્ફી લાવી તો શરદી થઈ ગઈ છે,
નો થાય તાર તડકાની ગુલ્ફી ખાવી હારી. કેટલો બાર તડકો છે અત્યારે, ગઈ તોય હાફી ગઈ.
બહુ તડકો છે, આપી ગયા છે જો. અને આપણે વાંચતા હતા અને માનું બેન જો ખાય કેવું ખાય બતાવ્યું. પછી લાવ ખાઈ નાખી,
તાર ખાવી છે? હાલે.
સારી હે, મસ્ત ગુલ્ફી હે.
તો તમને
તમે તમે ખાતા રહેજો ગુલ્ફી.
હવે તમને ભાગ ખાઈને મળીએ. હા, ચાલો ફેમિલી, જો હવે આપણે મારા પપ્પાની કારે ઉતાણી હોય એટલે છે ને મારા પપ્પાની ગળદી હોય ને ત્યારે, એટલે મારા પપ્પાને અત્યારે બધું લઈને આવતા રહ્યા છે.
બધું
જો આ છે ધાણી, આ બે પેકેટ લાયા છે ધાણીના. આ વટાણા છે,
ડાળિયા
ડાળિયા છે, ભૂલ થઈ ગઈ થોડીક. આ ડાળિયા છે, આ વટાણા છે, આ મઠી સિંગ છે, પછી આ કલર છે બે, પછી આ પાકો કલર છે થોડો થોડો, પછી આ ધૂમ કલર, ધૂમ કલર છે, ધૂમ કલરનું નામ છે. પછી આ બે રહી ઈ ફુગાની કોથળીયું છે અને આ ખજૂર છે.
અને જો મારા પપ્પા હે ને એક મારી માટે એક આવું લાયા છે વીસ એંસી રૂપિયાનું. એ છે ને આપણે અહીંયાથી આપણે પાણી ભરવું એટલે અડસઠ અડસઠ કુવા રહ્યા ને એ ભરાય. તો તમને આ અમારી વસ્તુ સારી લાગી હોય તો હા, જો આ અહીંયાથી પાણી ભરવાનું આવે.
હમ.
હા યુટ્યુબ ફેમિલી, તમે કીધું હતું કે જો અમારે આ પોરકી ફિરકી પોરકી પિચકારી છે અને જો આપણે ઘરમાં પરિસ્થિતિ સારું હાલતી હોય, ન હાલતી હોય, મોડી હાલતી, આપણા પપ્પા બે એક કલર લઈ દે કાં બે લઈ દે તો આપણે એ માની જવાનું કે ઘણું ઘણું લઈ દીધું આપણને. તો જો આપણે હવે એવું ન હોય, રિસાવાનું ન હોય ખોટું, જે આપણા પપ્પા લઈ દે એ માની જવાનું હોય. કોકને પરિસ્થિતિ સારી હોય, કોકને નબળી હોય, એવું જો હોય જ તે. તો હવે છે ને જો હું હું થોડુંક બોલી હતી પણ તમને પણ દુઃખ થયું હશે, પણ મને થોડુંક દુઃખ થયું છે. તો જુઓ હવે તમને આ હું બોલી તમને ગમ્યું હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે તમને હાલો ફેમિલી, તો જો મને બહુ ભૂખ લાગી હતી એટલે હું તો ડાળિયા ખાવા મળીશું, વસ્તુ લાવી હતી બધી. મમ્મીને પણ ઘણી પોરો ખાવો, ઘડીક પોરો ખાવો ને અમારા નયનભાઈ તો જો પિચકારી છે મને પવન નાખે છે. પોરુકી પોરુકી પિચકારી હોય એટલે એને જો લે નયનભાઈ. ફેમિલી જો અમારા નયનભાઈ તો બધું કામ વધાર્યું હતું, જો ડાળિયા વેરા. અને નયનભાઈને છે ને કાલ દવા લેવા અમે ગયા હતા, પણ હે ને નયનભાઈ જો ડોકાય છે. અમે કાલે નયનભાઈની દવા લેવા ગયા હતા પણ તોય તે એને દવા પીવી ગમતી નથી. મારા પપ્પા હોય ને તો પીવડાવે, વઢે અને પીવડાવે, પણ અમારા નયનભાઈને દવા પીવી ન ગમે અને મારું પણ માને નહીં, મમ્મીનું ન પણ માને. અમારા નયનભાઈ પપ્પાથી બહુ બીવે. તો તમને હવે છે ને વાળું ટાઈમ થાય એટલે તમને મળીએ. હાલો ફેમિલી, તો જો આપણે ખાવાનું થઈ ગયું છે. મેં કીધું હતું ને કે વાળું થાય એટલે તમને મળીએ. તો જો હવે બટેટાનું ડુંગળી બટેટાનું શાક છે અને ભાત છે. મમ્મીએ તો મમ્મી મમ્મી ખીચડી બનાવતા હતા, થોડુંક મિસ્ટેક થઈ ગઈ. મમ્મી તો ખીચડી બનાવતા હતા પણ હે ને મમ્મી મગની દાળ નાખવાનું ભૂલી જ ગયા, તે માટે હે ને પણ મેં કીધું કે પછી ભાત બનાવી નાખો. તો અમારા નયનભાઈનું વાળું જોવો, બટેટાનું શાક. હા, અને એમને તો બટેટા તો બહુ બહુ જ ભાવે. અમારા નયનભાઈને તો છે ને બટેટા બટેટા વિના તો છે બટેટા તો બહુ જ ભાવે. નયનભાઈને દૂધ વિના તો હાલે જ નહીં. અમારા નયનભાઈને જો દૂધ આપ્યું છે.
અને છે ને તમને હવે સાંજ સાંજ સાંજે હુવી ત્યારે તમને મળી અને પછી તમને કહીશું કે અમે શું શું કર્યું, શું શું. જો મારે નવા નયનભાઈ, અરે નયનભાઈ બોલાઈ ગયું, અમારા નયનભાઈની દવા લેવા જવી કે નહીં જાવી? નયનભાઈ ના પાડે તો નહીં જાવી અને હા પાડશે તો આપણે જઈશું. તો આપણે હવે કંઈ ખાઈને તો તમને મળીએ.
તો ફેમિલી, આપણે જો ધાબા પર આવતી રહે માનું બેન, જો આપણે ગોદડા મીક દઈએ, જો આપણે હરખું મીક દઈએ હેઠે જઈને પછી તમને જો પડી ગયું તો એ હરખું મેકીને પછી તમને મળીએ. તો જો આપણે ધાબે આવતા રહ્યા હતા ને જો પથારી વથારી કરી નાખી, જો મસ્ત કરી જો.
માં નીચે તો બહુ ગરમી થાય, પંખો છે તો એ તે પણ ગરમી થાય, એટલે અમે ધાબા ઉપર આવતા રહ્યા. અમારા અમારો બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો અમારો આ બ્લોગ તમે પૂર્ણ કરવી છે, તો કાલના વિડીયોમાં તમને મળીએ.